ગ્રહોના રાજા સૂર્ય 15 મે 2025થી આવશે વૃષભ રાશિમાં. તો 15 મે 2025થી આગામી એક માસ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્ર શુક્રની વૃષભ રાશિમાં ગોચર કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે, તો ઘણાના જીવનમાં નકારાત્મક અસર પણ કરશે. તો આવો જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની 15 મે 2025થી આગામી એક માસ કેવી થશે અસર. એ જાતકોના નામના અક્ષર હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે સૂર્ય એ 11મા ભાવના સ્વામી છે અને હવે વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારી કુંડળીના આઠમા ભાવમાં થવાનું છે. પરિણામે તમને પૂર્વજોની સંપત્તિમાંથી લાભ મળી શકે છે, એટલે કે તમને પૈતૃક સંપત્તિનો લાભ મળતો જણાશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તુલા રાશિના જાતકો આ સમયગાળામાં તમને કાર્ય સરળતાથી પૂર્ણ કરવામાં કેટલાક સંઘર્ષોનો સામનો કરવો પડી શકે છે. કામમાં થોડી રૂકાવટો આવી શકે છે. નાણાકીય જીવનની વાત કરીએ તો ધ્યાનના અભાવ અને બેદરકારીને કારણે તમને આર્થિક નુકસાન થઈ શકે છે, માટે બેદરકારી બિલકુલ ન રાખશો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો સુમેળના અભાવને કારણે તમને તમારા જીવનસાથી સાથે કડવાશનો સામનો કરવો પડી શકે છે. સંબંધોને લઈ અને મીઠી ભાષાનો ઉપયોગ કરવો, સમાયોજિત પણ તમારે દેખાડવું પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો તુલા રાશિના જાતકો રોગ પ્રતિકારક શક્તિના અભાવને કારણે તમને ગળામાં દુખાવો અને ચેપ જેવી સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. માટે સ્વાસ્થ્યને લઈને પણ આગામી એક માસ સૂર્યના વૃષભ રાશિ ગોચર દરમિયાન સાવધાન રહેવું તમારે જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થશે. પરિણામે તમને તમારા કારકિર્દીમાં ઉત્તમ અને સકારાત્મક પરિણામો મળતા જણાશે. આ ઉપરાંત તમને કામમાં ખુશી અને સમૃદ્ધિ પણ મળશે. જો તમે વ્યવસાય કરો છો તો આ સમય દરમિયાન તમને તમારા વ્યવસાયમાં અપાર સફળતા મળશે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન વૃશ્ચિક રાશિના જાતકો તમને નસીબનો સાથ મળશે અને તમે સારી રકમ કમાઈ પણ શકશો અને બચાવી પણ શકશો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પ્રામાણિક રહેશો અને તમારા બંને વચ્ચે પ્રેમ જળવાયેલો રહેશે. તમે આ ક્ષણનો ભરપૂર આનંદ માણતા પણ જણાવશો.
અંતમાં વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો તમારા સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉત્સાહ અને જોશને કારણે તમારું સ્વાસ્થ્ય આ સમય અવધિમાં સારું અને શ્રેષ્ઠ રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, એટલે કે ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા છઠ્ઠા ભાવમાં થશે. આના પરિણામે તમને અનુકૂળ પરિણામો મળતા હોય એવું શક્ય નહીં બની શકે. તમારી પ્રગતિ ધીમી રહી શકે છે અને એવી શક્યતા છે કે તમારા ખર્ચા એટલા વધી જાય કે તમારે ઉધાર પણ કોકની પાસે લેવા પડે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો ધનરાશિના જાતકો તમને સરેરાશ સંતોષ મળી શકે છે, જેના કારણે તમે કામમાં રસ ગુમાવી શકો છો અને તમારી નોકરી બદલવાનું પણ વિચારી શકો છો. જે લોકોને પોતાનો વ્યવસાય છે એમને આ સમય દરમિયાન તેમના હરીફો તરફથી સખત સ્પર્ધાઓનો સામનો કરવો પડી શકે છે અને એના કારણે નુકસાન થવાની શક્યતાઓ પણ તમારા માટે દેખાઈ રહી છે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ ગોચર દરમિયાન તમને સરેરાશ બચત અને વધુ ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો ગેરસમજણ અને પરસ્પર સમજણના અભાવને કારણે તમને અનિચ્છનીય દલીલોનો સામનો સંબંધોમાં કરવો પડી શકે છે, જે સંબંધોને નબળા પાડી શકે છે. માટે સંબંધોમાં સાવધાની જરૂરી છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ ગોચર દરમિયાન તમને ગળા સંબંધિત ચેપ લાગી શકે છે, માટે સ્વાસ્થ્યને લઈને પણ સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થવા જઈ રહ્યું છે. પરિણામે તમારે નફો મેળવવા માટે ધીરજ રાખવાની જરૂરત પડી શકે છે, નહીતર તમને નુકસાનનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન એવી શક્યતા છે કે તમને કાર્યસ્થળ પર તમારા કામ માટે તે પ્રશંસા ન મળે જેની તમે અપેક્ષા રાખી રહ્યા હતા. વ્યાવસાયિક દ્રષ્ટિએ જોઈએ, જો તમે શેરબજારમાં સામેલ છો તો તમને સરેરાશ નફો મળી શકે છે, જે તમને સંતોષ ન પણ આપે. મકર રાશિના જાતકોના નાણાકીય જીવનની વાત કરીએ તો તમે બચત કરવામાં અને વધુ પૈસા કમાવામાં નિષ્ફળ જઈ શકો છો. નસીબ તમારા પક્ષમાં ન હોય તેવી શક્યતાઓ આ સમય અવધિમાં ઊભી થઈ શકે છે. તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે તમારા જીવન સાથી માટે ભાવનાત્મક રીતે ઉપલબ્ધ ન હોઈ શકો, જેના કારણે સંબંધ જાળવી રાખવો મુશ્કેલ બની શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમને ઉતાર ચઢાવોનો સામનો કરવો પડી શકે છે, કારણ કે તમને ગળા સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેવું જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની.
કુંભ રાશિના જાતકો માટે સૂર્ય તમારા સાતમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે. પરિણામને તમને આ સમયગાળા દરમિયાન આરામનો અભાવ અનુભવાઈ શકે છે અને તમારા કામથી સંતુષ્ટ પણ તમે ન થાવ. કુંભ રાશિના લોકોના કરિયર વિશે વાત કરીએ તો શક્ય છે કે તમારે કામનું દબાણ અનુભવાય. જે લોકોને પોતાનો વ્યવસાય છે તેમને આ સમયગાળા દરમિયાન અનુકૂળ પરિણામો મળતા હોય એવું દેખાઈ રહ્યું નથી. એવી શક્યતા છે કે તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે અથવા તમારા ભાગીદારો સાથેના તમારા સંબંધો બગડી શકે છે, જેના કારણે તમને નુકસાન થઈ શકે છે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળો સારો નહીં હોય, કારણ કે તમને પરિવારના સભ્યો સ્વાસ્થ્ય પર અનિચ્છનીય રીતે પૈસા તમારે ખર્ચવા પડી શકે છે. સંબંધોની વાત કરીએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારું ધ્યાન સંબંધ પરથી હટી શકે છે, કારણ કે તમારે તમારા જીવનસાથી સાથે કેટલીક વિવાદોનો સામનો કરવો પડી શકે છે, જે તમને તણાવમાં મૂકી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને ગળામાં તીવ્ર દુખાવો થઈ શકે છે, જે રોગ પ્રતિકારક શક્તિઓના અભાવને કારણે થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર તમારા ત્રીજા ભાવમાં થવાનું છે. પરિણામે આ સમયગાળા દરમિયાન તમને અપાર સફળતા મળશે અને તમારા પ્રયત્નો સફળ થશે. આ સમયગાળો તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને ખૂબ સારા પરિણામો મળશે. કાર્યસ્થળ પર તમારી સ્થિતિ સારી રહેશે. તમારા ઉપરી અધિકારીઓનો તમારી પ્રશંસા કરતા જોવા મળશે. આ ઉપરાંત તમે નોકરીની ઘણી નવી તકો પણ મેળવી શકશો. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. મીન રાશિના લોકોના નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને પૈસાની કોઈ અછત રહેશે નહીં. તમને પૈતૃક સંપત્તિ અને અન્ય અણધાર્યા સ્ત્રોતોમાંથી નાણાકીય લાભ મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો તમારી કુશળતા અને બુદ્ધિમત્તાને કારણે સારો નફો તમે આ સમય અવધિમાં મેળવી શકો છો. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે તમે જે પ્રયાસો કરી રહ્યા છો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે, જે તમને સંતોષ આપશે, તમારા સંતોષમાં વધારો કરાવશે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો ખૂબ જ સારા અને મજબૂત રહેશે. આનાથી તમે એકબીજાને ખૂબ જ નજીક આવી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. મજબૂત રોગ પ્રતિકારક શક્તિ અને ઉર્જા સ્તરને કારણે તમે એકદમ ફિટ અનુભવ કરશો.